નવરાત્રીમાં વરસાદ વિલન બનશે. હવામાન વિભાગની આજની આગાહીની વાત કરવામાં આવે તો બાવીસ સપ્ટેમ્બરના રોજ દક્ષિણ પશ્ચિમનું ચોમાસું Gujarat, રાજસ્થાન, હરિયાણા અને પંજાબના કેટલાક વધુ ભાગોમાંથી વિદાય લઈ ચૂક્યું છે. હવે આગામી દિવસોમાં Gujaratમાં કેવો વરસાદી માહોલ જોવા મળશે તેના વિશે ખાસ વાત કરીએ. ખાસ કરીને નવરાત્રી દરમિયાન કેવો વરસાદ જોવા મળશે તેના વિશે વિસ્તારથી માહિતી મેળવીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
Gujaratમાં આજથી નવરાત્રી શરૂ થઈ રહી છે ત્યારે ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતા છે કે વરસાદ પડશે તો નવરાત્રી કઈ રીતે રમીશું. આ અંગે હવામાન વિભાગની આગાહી સામે આવી છે, જેમાં Gujaratમાં સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે આજે છ જિલ્લામાં ભારે વરસાદની પણ આગાહી કરાઈ છે. જોકે ચોવીસ કલાક બાદ રાજ્યમાં ક્યાંય ભારે વરસાદની આગાહી આપવામાં આવી નથી. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે સવારે સાડા આઠ કલાક સુધીના ચોવીસ કલાક સુધીમાં દક્ષિણ Gujaratના જિલ્લાઓમાં ઘણી જગ્યાએ વરસાદ પડ્યો હતો. ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ વરસાદ પડ્યો છે. આ સાથે કચ્છમાં હવામાન શુષ્ક હતું. Gujaratમાં આજથી નવરાત્રી શરૂ થઈ રહી છે ત્યારે ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતા છે કે વરસાદ પડશે તો નવરાત્રી કઈ રીતે રમીશું. આ અંગે હવામાન વિભાગની આજની આગાહી સામે આવી છે, જેમાં Gujaratમાં સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે આજે છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. જોકે ચોવીસ કલાક બાદ રાજ્યમાં ક્યાંય ભારે વરસાદની આગાહી નથી. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે સવારે સાડા આઠ કલાક સુધીના ચોવીસ કલાક સુધીમાં દક્ષિણ Gujaratના જિલ્લાઓમાં ઘણી જગ્યાએ વરસાદ પડ્યો હતો. ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ વરસાદ પડ્યો છે. આ સાથે કચ્છમાં હવામાન શુષ્ક હતું. હવામાન વિભાગની માહિતી પ્રમાણે આજે બાવીસ સપ્ટેમ્બરના રોજ દક્ષિણ પશ્ચિમનું ચોમાસું Gujarat, રાજસ્થાન, હરિયાણા અને પંજાબના કેટલાક ભાગોમાંથી વિદાય લઈ ચૂક્યું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય રેખા હવે તરનતરાન, સાગરૂર, જીંદ, રેવાડી, ટોક, મહેસાણા, પોરબંદર અને પૂર્વમાંથી પસાર થઈ છે. આગામી બેથી ત્રણ દિવસ દરમિયાન Gujarat, રાજસ્થાન, હરિયાણા અને પંજાબના કેટલાક ભાગો તથા ઉત્તર પ્રદેશ, દિલ્હી, હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીરના કેટલાક ભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય માટે પરિસ્થિતિઓ અનુકૂળ બની રહી છે. આ પ્રદેશમાં દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમ દિશાના પવનો નીચા સ્તરે ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં ભેજનું સંકલન થઈ રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે નવરાત્રીના પહેલા દિવસે બાવીસમી સપ્ટેમ્બરથી આશો નવરાત્રીના પહેલા દિવસે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને તાપીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. નોંધનીય છે કે બાવીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધીમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. જોકે માછીમારો માટે દરિયો ન ખેડવા અંગેની કોઈ ચેતવણી નથી. આ સાથે આજે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. આ સાથે આ વિસ્તારોમાં ગાજવીજ થવાની પણ આગાહી છે. ચોવીસમી સપ્ટેમ્બર સુધી ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર તેમજ નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. આ સાથે આ વિસ્તારોમાં ગાજવીજ થવાની પણ આગાહી આપવામાં આવી છે. તો બસ આજના હવામાન સમાચારમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ખાસ આપણા ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને Gujarat ને હવામાનના લગતા તમામ અગત્યના સમાચારો એક જ વિડીયોમાં મળી રહેશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.